જય હિન્દ, જય ઠાકોર સમાજ. આ વિડીયો ફક્ત કલાકારો માટે બનાવવામાં આવ્યો છે, એક કલાકાર માટે નહીં, દરેક કલાકાર માટે બનાવવામાં આવ્યો છે કે જે કલાકાર સમાજને લઈને ખરાબ ગીત ગાશે એમના માટે કાર્યવાહી કરવામાં આવે અને 5 લાખનો દંડ અને 5 વર્ષની સજા ફરવામાં આવે. કેવા ગીતો ગાય છે આ? મારી ઘડિયાળ બોધનારી બીજે બંગડી નહીં બોધે. યાર, આ ગીતો છે તમારા? આ તમે સમાજને બગાડવાનું કામ કરો છો, ગીતો નથી ગાતા. એક કલાકાર નહીં, દરેક કલાકારને કહું, જે પણ કલાકાર ગીત ખરાબ લખશે કે ગીત ગાશે એને 5 લાખ રૂપિયા દંડ અને 5 વર્ષની સજા અને કોઈ પણ સમાજમાં પ્રોગ્રામ નહીં આપવામાં આવે. યાર, તમારા આ જ કામ છે તમારું? તમારા રોજીરોટી માટે બીજાને બરબાદ કરો છો તમે. કાન ખોલીને સાંભળી લેજો, ઠાકોર સમાજ વિરોધ કરશે તો પછી સારું નહીં લાગે. દરેક કલાકારને કહું છું, ખરાબ ગીતો ના ગાઓ. હા, અને ઠાકોર સમાજને પણ વિનંતી કે યાર, શું ચાલે છે આ બધું? જોઈને બેઠા છો, સમાજને બરબાદ કરો છો. એટલા માટે આ ખુલ્લેઆમ ચેલેન્જ આપું છું કલાકારોને કે કોઈ પણ ખરાબ ગીતો ગાશો નહીં, મહેરબાની કરીને.